હેલો મિત્રો, તો ફાઇનલી તો અમે આવી ગયા છીએ અમારા ખરામાં. તો જોઈ શકો છો તમે, આ રોડલા પણ આવી ગયા છે. તો મિત્રો, હેલો મિત્રો, જોઈ શકો છો આ વ્યૂ કેમ છે આપણા તળાવનું. તમે પવન સરખા પણ જોઈ શકો છો કેમ છે. આ રોડલો પણ આવી ગયો છે, જોઈ શકો છો.
નીલગાય રોજડો.
નીલગાય રોડડો કેમ છે આપણા?
વ્યૂ ચેક કરો એકવાર મિત્રો. હાવજની પણ શું કહેવાય સંભાવના ઘણી બધી છે આવવાની. હા, વિઠ્ઠલભાઈ છે અમારે, વિઠ્ઠલભાઈની ચેનલમાં બ્લોગ આવવાનો છે. પવન સર્કલ મસ્ત મજાનું વ્યૂ છે અહીંયા. વિઠ્ઠલભાઈ, કુછ તો બોલો.
બસ મેને બોલ દિયા, ક્યાં બોલું?
કુછ બોલો. હું આમ રાખાવ છું, આપણે આમ રાખાઈ છે જો.
એ અમારે નીલગાય. તમારે પણ આમળા ખાવા તો આવું જાવ આપણા.
મિત્રો, વ્યૂ ચેક કરો એકવાર ખાલી. હા, સાંધામાં ઉગી ગયા છે કારુના.
પવન સરકાર જોઈ શકો છો. હેલો.
સામે પણ નીલગાય છે, નીલગાય રોજડો. અમારે બધા રોજડો રોજડો કરે એટલે.
તમારે પણ શું કહે છે તો જરા કોમેન્ટ કરો.
હવે તમારે જે કહેતા હોય કમેન્ટ કરો એકવાર ખાલી. આમાં જો બે ત્રણ દિવસ સામે હાવજ કાયમી આવે, લગભગ આજે આવવાના. 7 વાગ્યા વાગશે ને તો લગભગ હાવજ આવશે.
ઓલી જે બાવળિયા દેખે ને એ બાજુ નીકળવાના છે હમણાં જ થોડાક સમય તો.
અહીંયા નીકળવાના છે અહીંયા. અહીં મારે આંગળી છે ને ત્યાં નીકળવાના છે હાવજ.
અમે પણ અત્યારે હોય જ તે, અત્યારે પણ ના જવાય નહીં પાછું.
કી છે કને?
આપણે નીલગાય છે ત્યાં જવાય નહીં અત્યારે.
હા, જો નીલગાયની થોડુંક ઓલી બાજુ હાલી જાવે ને એટલે ઈ ના જવાય ના, ફાઇનલી હોય જ તી.
ત્યાં હોય જ તે. ને ફાઇનલી હોય જ તે તમ તારે.
એ નીલગાય તમને એમ લાગતી કે નીલગાય એકલી છે, પણ નીલગાય એકલી નથી. આ બાજુ હજી કેટલી 7-8 નીલગાય છે. પછી આ ઓલો તળાવ છે એમાં પણ હોઈ શકે છે, ગમે ના બેસી રહે હાવજ દિવસે. પછી બસ એ નીકળવાની શું કહેવાય ટાઈમ થઈ ગયો છે.
તો ફાઇનલી અમે બે મિત્ર છીએ હો. સ્પેશિયલ અમારે અત્યારે બ્લોગ બનાવવા આવવું જ પડે.
વાહ, વિઠ્ઠલભાઈ છે. મસ્ત મજાનું મિત્રો વ્યૂ છે અહીંયા, નજારો એવી છે અહીંયા નજારો.
નજારો જોયા લાયક. આ મોબાઈલ છે, આ મોબાઈલ બહુ
હવે વિઠ્ઠલભાઈ કંઈક કે સાંભળો.
આમાં બહુ સરખું ઓલું આવતું ને રિઝલ્ટ.
એ કે એમ એમ કહે છે કે આ રીતે સારું ના આવતું, આપણે કંઈક થોડુંક સપોર્ટ થઈ જાય તો આપણે નવો એક એને એ ભાઈને આઈફોનનો બહુ શોખ છે, એ ભાઈને આઈફોન લેવો.
આપણે નવો મોબાઈલ લેવાનો, આઈફોન લેવો છે, તો તમારા સપોર્ટથી આઈફોન લેવાનો છે આપણે.
તમે સપોર્ટ કરો તો વિઠ્ઠલભાઈ અમારે આઈફોન લઈ લે.
પછી આપણે આ તળાવમાં વિડીયો બોલક બનાવવા આવવાનું છે.
એ તો અમારે અહીંયા ક્રિકેટનું ગ્રાઉન્ડ બનાવવાનું છે મિત્રો, અહીં ક્રિકેટનું ગ્રાઉન્ડ બનાવવાનું છે. એવું હું કહેવાય એવી ઈચ્છા છે કે અહીંયા થોડુંક જીમ બનાવવાનું છે. આ બાવર છે ને અંદર મસ્ત છે, એમાં અમારે જીમ બનાવવાની ઈચ્છા છે મારે ને વિઠ્ઠલભાઈને.
તો તમે જોઈ શકો છો આમે
પછી ડેલી સાંજ સવાર જીમ કરવા આવવાનું. જો અહીંયા મસ્ત મજાનું જીમ બને એવું છે ને, એમાં સારી બધી જો અહીં કાંટા નાખી દેવું, જો આ એટલામાં જીમ મસ્ત બની જાય. અહીંયા થોડુંક આ કાપી નાખશું, આવડું છે કાપી નાખશું. પછી અહીંયા જગ્યા મસ્ત છે જો.
કેમ છે
પછી ઓલી બધું બધું શું કહેવાય કાંટાથી પેક કરી દઈશું કાપી કાપીને.
અહીંયા આપણે બનાવવાનું.
અહીંયા જો અમારે શું કહેવાય ગોળ ભાઈ આવે એ થૂકી થૂકીને ભરી દીધું.
તો અહીંયા
અમારો અહીંયા જીમ બંધ છે એટલે બધાને મનાઈ થઈ જાય. બસ જેને જીમ કરવું હોય અહીંયા આવી જાજો, બસ ખાલી એટલું જ રહે. બાકી જીમનું શું કહેવાય અમારે ડમ્બલ ને એવું બધું બનાવવાનું છે, ડમ્બલ બનાવવાનું છે. પછી બે ખૂટા અહીંયા ખોડી અને ડન મરાય એવું કરવાનું છે. પછી હું ને વિઠ્ઠલભાઈ બોડી બનાવીશું,
સ્ટ્રોંગ બોડી,
સ્ટ્રોંગ બોડી બનાવીને.
તો લાઈક કરી દેજો પણ.
તો હવે અમારા વ્લોગને અહીંયા વિરામ આપીએ છીએ.
તો લાઈક કરી દો, સબસ્ક્રાઈબ કરી દેજો અને થોડીક નાની એવી કોમેન્ટ પણ કરી દેજો.